નમસ્કાર મિત્રો, kheti પરિવર્તન ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાના મોટા સમાચાર લઈને અમે હાજર છીએ. સમાચાર ઉપર એક નજર કરીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.
જૂનાગઢ મનપાએ આપી દિવાળી ઓફર, બાકીનો મિલકત વેરો ભરવા પર વ્યાજ સંપૂર્ણ રીતે માફ. ગિરનારની લીલી પરિક્રમાની તૈયારીઓ માટે જૂનાગઢ કલેક્ટરે યોજી બેઠક. ગુજરાતમાં ત્રણ દિવસ મેઘવિરામ, વીસથી બાવીસ તારીખમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. પીએમ મોદીએ શરૂ કરી પાંત્રીસ હજાર ચારસો ચાલીસ કરોડની યોજના, દેશના ખેડૂતોને મળી મોટી દિવાળી ભેટ. ગુજરાતના નવા મંત્રીમંડળમાં ભાજપે જ્ઞાતિ અને ઝોનને બેલેન્સ કરવાનો કર્યો પ્રયાસ. ગુજરાતમાં બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી પહેલા રાજકારણમાં મોટી ઉથલપાથલ. હર્ષ સંઘવીએ નાયબ મુખ્યમંત્રી પદના લીધા શપથ, જીતુ વાઘાણી બન્યા કેબિનેટ મંત્રી. સુરત અને સિટી બસમાં રોજના પચાસ હજાર મુસાફરો ઘટ્યા. સુરતમાં કાયદાને નેવે મુકાયા ફૂલનદેવી હત્યા કેસના આરોપી શેરસિંહ રાણાની વીઆઈપી સ્વાગત રેલી. સુરતમાંથી આરોગ્ય વિભાગે દિવાળી પહેલા એંસી કિલો શંકાસ્પદ માખણનો જથ્થો જપ્ત કર્યો. છત્તીસગઢમાં બસો આઠ નક્સલીઓએ આત્મસમર્પણ કર્યું, ઉત્તર બસ્તરમાં આતંકનો અંત આવશે. આર્મી કેમ્પ પર મોડી રાત્રે ગ્રેનેડ હુમલો, ત્રણ જવાન ઘાયલ, સર્ચ ઓપરેશન શરૂ. પૂર્વ સૈનિકોને કેન્દ્ર સરકારની દિવાળી ભેટ, વિવિધ વસ્તુઓ માટે નાણાકીય સહાયની રકમ બમણી કરાઈ. કચ્છમાં સવાર અને સાંજના તાપમાનમાં પંદર ડિગ્રીનો તફાવત, દિવાળી ટાઈમે તબિયતનું રાખજો ધ્યાન. તંત્રનું બુદ્ધિનું પ્રદર્શન, હજારો સ્ટોલ પર ફટાકડા વેચાવા માંડ્યા પછી ફાયરનો નિર્ણય.